આજનો દિવસ ખાસ માનવામાં આવે છે, કારણ કે ભારત અને પાકિસ્તાનના dgmo બંને વાતચીત કરવાના છે અને એ જ દરમિયાન ભારતે પણ આ વખતે કહી દીધું છે કે જ્યારે વાતચીત થાય ત્યારે આમાં કોઈ બીજા દેશ સામેલ ન થવા જોઈએ. પરંતુ પાકિસ્તાન અને ભારત વચ્ચે શું વાતચીત થવાની છે તેમના ઉપર સૌ કોઈની જ્યારે નજર છે, પહેલા જ ભારતની અંદર અત્યારે ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આ બેઠક છે, જેમાં રાજનાથસિંહ હોય, અમિત શાહ હોય કે અજીત ડોભાલ હોય કે પછી ભારતીય સેનાના ત્રણેય પ્રમુખ હોય અને dgmo હોય, આ બધા જ બેઠકમાં હાજર છે અને પાકિસ્તાને કઈ રીતે જવાબ આપવો તેમની હવે ચર્ચા થવાની છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું અને પછી જ્યારે તણાવ વધી રહ્યો હતો એટલે અમેરિકા વચ્ચે આવ્યું અને યુદ્ધ વિરામની વાત કરવામાં આવી, પરંતુ જે રીતે પાકિસ્તાન છે તેમણે આ યુદ્ધ વિરામ છે તેમનું ઉલ્લંઘન કર્યું અને સીધું જ તેમણે ભારત ઉપર હુમલો કરવાનું શરૂ કર્યું. પછી ભારતે પણ તેમને જડબાતોડ જવાબ આપ્યો. પછી ગઈકાલે આપણે જોયું કે યુદ્ધ વિરામની વાત ફરી એક વખત આવી. હવે આજે જ્યારે ભારત અને પાકિસ્તાનના dgmo વચ્ચે વાતચીત થવાની છે, એમને જ લઈને હવે કયા મુદ્દા છે તે પાકિસ્તાનની સામે રાખવા જોઈએ, કયા મુદ્દા ન રાખવા જોઈએ, શું વાતચીત થવાની છે તે બધે જ અત્યારે જે રીતે માહિતી આપણી સામે આવે પહેલા જ અત્યારે ઉચ્ચસ્તરીય બેઠકનું જે આયોજન કરવામાં આવ્યું તેમાં અમિત શાહ, રાજનાથસિંહ, અજીત ડોભાલ અને જ્યારે ત્રણેય સેનાના જે પ્રમુખો છે તે પણ હાજર છે અને ખાસ dgmo પણ હાજર છે. એટલા માટે હવે ચર્ચા થવાની છે કે આપણે હવે શું કરવાનું છે, કારણ કે જો એક વખત પાકિસ્તાને ભૂલ કરી છે તો આવનાર સમયમાં પણ જો ક્યાંક પાકિસ્તાન ભૂલ કરે તો એમને પછી કઈ રીતે જવાબ આપવો, આ બધી જ ચર્ચા થવાની છે. અને ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે હવે આમાં કોઈ વચ્ચે ન પડવું જોઈએ, ખાલી ભારત અને પાકિસ્તાનની જ વાતચીત થવાની છે. પરંતુ આ બેઠક એટલા માટે પણ મહત્વની માનવામાં આવે છે, કારણ કે હવે ધીમે ધીમે જ્યારે આખો મામલો સામે આવ્યો અને યુદ્ધ વિરામ માટે ભારત જ્યારે સંમત થયું એ પછી સવાલ ઉઠ્યા કે કેમ ભારતે આ પગલું ઉઠાવ્યું છે, એટલે ક્યાંક રાજનીતિ પણ હવે તેજ થઈ ગઈ છે. અને જે રીતે વિપક્ષને પણ જવાબ આપવાના હોય છે ભારતની અંદર, તે જ રીતે હવે ક્યાંક એવું લાગે છે વિપક્ષ પણ માંગણી કરી રહ્યું છે કે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવે જેમાં પ્રધાનમંત્રી ખાસ હાજર રહે, કારણ કે અમારા પણ ઘણા બધા સવાલ છે, અમારે પણ સવાલ કરવા છે કે કેમ આવું બન્યું, કેમ અચાનક યુદ્ધ વિરામ માટે જે રીતે સંમત થવાનું હોય તો ભારતે કેમ હા પાડી દીધી, કેમ ભારતે પાકિસ્તાને હુમલાનો જવાબ આપવા માટે જ આ બધું પછી વચ્ચે છોડી દીધું. એટલે ક્યાંક હવે રાજનીતિ તેજ થઈ છે. સર્વપક્ષીય બેઠક જો આગળના સમયમાં યોજાશે તો ઘણા બધા સવાલ છે એ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પૂછવામાં આવશે. પરંતુ જ્યારે આજે dgmo છે ભારત અને પાકિસ્તાનના સામસામે વાતચીત કરશે ત્યારે આપણને સ્પષ્ટ ખ્યાલ આવશે કે હવે શું થવાનું છે. પરંતુ સૌથી પહેલા અત્યારે એજન્ડા નક્કી અત્યારે થવાનો છે, કારણ કે બધા જ લોકો ભેગા થયા છે અને આમના ઉપરથી સ્પષ્ટ થશે કે હવે આગળની રણનીતિ શું થવાની છે અને ભારત છે તે હવે કયા મુદ્દા ઉપર સંમત થાય છે, કારણ કે ઘણા બધા કરાર છે તે આપણે બંધ કરી દીધા હતા, એ પછી હવે શું થવાનું છે તે પણ જોઈશું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.